Gujarat ફર્સ્ટના વોર રૂમથી મોટા સમાચાર, બઝર વાગ્યું છે. રાજકોટમાં લોકસભાની ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર. પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડે તેવા પૂરા સંકેતો મળી રહ્યા છે. રાજકોટ શહેર કોંગ્રેસની ટીમ અમરેલી પહોંચી છે. પરેશ ધાનાણીને મનાવવા અમરેલી પહોંચી છે. નેતા, પૂર્વ વિપક્ષ, પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને મનાવવા રાજકોટ પહોંચ્યા છે નેતાઓ. પૂર્વ વિપક્ષી નેતાને મનાવવા શહેર કોંગ્રેસ મેદાનમાં છે. ધાનાણીને મનાવવા છેલ્લા 2 કલાકથી બેઠક ચાલી રહી છે. લેવા પટેલ આગેવાનો સહિત રાજકોટનું કોંગ્રેસનું મોવડી મંડળ ધાનાણીને મનાવવા અમરેલી પહોંચ્યું છે. પરેશ ધાનાણી રાજકોટથી લડે તેવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી રહી છે. સહયોગી ગૌતમ ભેડા જોડાયા છે. ગૌતમ, રાજકોટ લડવા પરેશ ધાનાણીને આમંત્રણ, કંકોત્રી આપવા નેતાઓ પહોંચ્યા છે અમરેલી. લાગે છે પરેશ ધાનાણી વરાજા બને રાજકોટથી?
ચોક્કસ, છેલ્લા ઘણા દિવસથી જે ચર્ચાઓનો દોર શરૂ થયો છે, કારણ કે પહેલા એવી વાત હતી કે પરેશ ધાનાણી રાજકોટથી લોકસભાની ચૂંટણી લડવાના છે. પછી જે સમાચાર આવ્યા કે પરેશ ધાનાણી પોતે ના પાડી રહ્યા છે કે મારે ચૂંટણી નથી લડવી. પછી જ્યારે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ સામે આવ્યો, પછી ફરી એક વખત પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ હતો તેને લઈને પરેશ ધાનાણીને ફરી એક વખત રાજકોટથી ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી. જોકે હજુ પણ જે સમાચાર આવી રહ્યા છે કે જે કોંગ્રેસ હાઈકમાન્ડ છે તે રાહ જોઈ રહ્યું છે કે કોઈ ફેરફાર રાજકોટ લોકસભાને લઈને બીજેપીમાં થાય છે કે કેમ, અને તેના આધારે ઉમેદવારનું નામ નક્કી થાય. તો આ તમામ બાબતો વચ્ચે હવે જે વાત સામે આવી છે કે રાજકોટ શહેરના જે કોંગ્રેસના આગેવાનો છે, શહેર પ્રમુખ સહિત
ભાજપના ઉમેદવારને બદલવાનો છેદ કદાચ ઉડી ગયો છે. ગૌતમ, રૂપાલાને બદલવાનો છેદ ઉડી ગયો છે. રાજકોટથી રૂપાલા જ રહેવાના છે.
ચોક્કસ છેદ ઉડી ગયો છે,
લાગે છે કે ધાનાણી હવે
ચોક્કસ છેદ ઉડી ગયો છે. ગઈકાલે રૂપાલા જ રહેવાના છે. ગઈકાલે સત્તાવાર જાહેરાત પણ થઈ ગઈ કે 16 તારીખે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરવાના છે. એટલે તમામ અહીંયા જે વિવાદો છે તે પૂર્ણ થાય છે કે પરસોત્તમ રૂપાલા જ રાજકોટના ઉમેદવાર છે ને એટલે જ ફરી એક વખત જે પરેશ ધાનાણી છે તે એવી વાત છે કે ઈચ્છા દર્શાવી રહ્યા છે રાજકોટથી લડવાની. તમામ બાબતો વચ્ચે આજે રાજકોટ શહેર કોંગ્રેસનું સંગઠન છે તે પરેશ ધાનાણી છે તેને મળવા માટે ગયું છે, તેમને મનાવવા માટે એક રીતે કહેવા જઈએ તો ગયું છે.
ઓકે ગૌતમ, આપ તમને હું રોકવા માંગીશ, ફરી તમારી પાસે આવું છું, પરંતુ આ તમામને લઈને પૂર્વ ધારાસભ્ય અને રાજકોટના જે આગેવાન છે લલિત કગથરા, એમનું પણ નિવેદન છે એ સામે આવ્યું છે. આખી જે ઘટના છે એ ઘટનાને લઈને લલિત કગથરાએ પણ પોતાનું મહત્વનું નિવેદન આપ્યું છે. લલિત કગથરાનું નામ પણ રાજકોટ બેઠક પરથી માનવામાં આવતું હતું કે લલિત કગથરા એ રાજકોટ બેઠકના ઉમેદવાર હોઈ શકે. ગત લોકસભામાં લલિત કગથરા એ રાજકોટ બેઠકના ઉમેદવાર હતા, પરંતુ આ વખતે તમામની એક ઈચ્છા છે કે ધાનાણી જ એ રાજકોટ બેઠકથી લડે એવા સ્પષ્ટ સંકેત છે. એ સ્પષ્ટ સંકેત, બઝર વાગ્યું છે. મોટા સમાચાર, અને રાજકોટ બેઠકને લઈને મોટા સમાચાર. સક્રિય આંદોલનની વચ્ચે હવે લાભ ખાટવા કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસને હવે લાભ ખાટવો છે. કોંગ્રેસના આગેવાનો પરેશ ધાનાણી સાથે મુલાકાત કરવા પહોંચ્યા છે. જો રૂપાલા રાજકોટમાં તો ધાનાણી પણ લડશે રાજકોટમાં. ભાજપ રૂપાલાને હટાવે તો ધાનાણીને નહીં લડાવીએ, આવા સ્પષ્ટ સંકેત. પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું મોટું નિવેદન. ધારાસભ્ય લલિત કગથરાએ શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
હરદેવભાઈ, કોઈ પણ સંજોગોમાં જો પરસોત્તમભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપી, બરાબર? માનો કે નજીક થવાનું તો નહીં લડવાનું. અમારે જો પરસોત્તમભાઈનું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે અમે તમને કહી છીએ કે તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે. પણ જો કોઈ પણ એને કઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવાનું. આ મારી વાત સાથે બધે સહમત છો?
કોંગ્રેસને ક્યાંક પોતાનો લાભ ખાટવાની ઈચ્છા થઈ છે. કોંગ્રેસ આ લાભ લેવા માંગે છે. જો કે પહેલાથી કહેવાતું હતું કે આંદોલન એ ક્યાંક રાજનીતિ તરફ આગળ વધી રહ્યું છે, એવામાં હવે કોંગ્રેસને લાભ ખાટવાની ઈચ્છા થઈ છે. રાજકોટથી કોંગ્રેસના 50થી વધુ આગેવાનો અમરેલી પહોંચ્યા છે. તમામનો આગ્રહ છે કે પરેશ ધાનાણી એ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડે. તમામ એ એક જ વાત કરી રહ્યા છે કે ધાનાણી જ અમારા ઉમેદવાર એ રાજકોટથી હોઈએ.
આગળ વધીશું, પરંતુ હાલ રોકાઈએ વિરામ માટે. આપ જોતા રહો Gujarat First.